અંકલેશ્વરમાં વિસ્તૃતીકરણ તેમજ ટ્રાફિકમાં અડચણરૂપ ધાર્મિક સ્થળો હટાવવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન તંત્ર દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. કામગીરી દરમિયાન એકેય અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. અંકલેશ્વરમાં હાલ માર્ગોના વિસ્તૃતીકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુખ્ય માર્ગને અડીને આવેલ તેમજ નવીનીકરણની કામગીરીમાં નડતરરૂપ એવા બે અલગ અલગ ધાર્મિક સ્થાનો દૂર કરવાની કામગીરી ગત મોડી રાત્રે અંધારામાં કરવામાં આવી હતી. અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. રાજપીપળા ચોકડી નજીક ગિરનાર સોસાયટી પાસે રોડ પર રામદેવ પીરનું મંદિર આવેલ છે. ડેરી જેવા મંદિરને માર્ગ પર સાઇડ પર હટાવવા માટે 2018થી પ્રક્રિયા ચાલી રહી હતી. જોકે સ્થાનિક રહીશો અગાઉ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે ગઈકાલે મોડી રાત્રે ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા વિધિવત રીતે મંદિરને અન્યત્ર જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તે જ રીતે સુરવાડા બ્રિજથી ચૌટા નાકાને જોડતા રોડ પર આવેલ ત્રણ કબરને પણ હસ્તી તળાવ કબ્રસ્તાનમાં સ્થળાંતર કરવામાં આવી હતી. ધાર્મિક દબાણો દૂર કરવાની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. મીરાનગર ખાતેથી હટાવવામાં આવેલ રામદેવ પીરના મંદિરની મૂર્તિઓનું અન્ય મંદિરમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત માર્ગ અને મકાન ખાતાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 14/4/2025ના રોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર 9696/2006થી મળેલ સૂચના મુજબ રસ્તાને નડતરરૂપ સાર્વજનિક જનિક જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અંકલેશ્વરમાં હસ્તી તળાવ પાસે કબર તેમજ રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી તેને દૂર કરવામાં આવેલ છે અને આ અંગે વિધિવત યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.